તારે અને ટાઈમે નીકળી જજે અને બસમાં છોકરોને હાચવજો હો પાછી. હા, અને શાંતિથી રહેજો અને આનંદ કરજો. હા, અને એક મિનિટ ઊભી રહે, કાલ પહોંચ આલ્યા હતા ને તને, અને લે, અરે લે આ પંદરસો બીજા. હા, અને શાંતિથી રજે. હા, અને ટાઈમે નીકળી જજો, ચાર વાગ્યાની બસ છે હો ને. હેલો, હા, જય શ્રી કૃષ્ણ. જમી લીધું? થઈ ગયા થેલા પેક? કશું ભૂલી ના જતી પાછી હો. હા, અને ગીતાને મોથું ઓળજે, એને મોથું ઓળવામાં બહુ ટાઈમ લાગે, તું ઓળિયાલ જઈને હો. હા, અને જલ્દી કરો, ચાર વાગ્યાની બસ છે પાછી હો. બે તો વાગ્યા. હારું હારું હો, હા હા. હલો, થઈ ગયા તૈયાર? હા, તે પણ ત્રણ વાગ્યા, તમારે પહોંચતા અડધો કલાક થશે, થોડા વહેલા જવું સારું હો. ચાર વાગ્યાની બસ છે, નીકળો હવે. હા, સારું, હા હા, જય શ્રી કૃષ્ણ. હલો, એટલે સાડા ત્રણ થયા, હજી નીકળ્યા નથી તમે? આ કોના નહીં એન્ડ ટાઈમે જ જલ્દી જાઓ, ચાર વાગ્યાની બસ છે, જલ્દી નીકળો. અરે હોબર હોબર, શટલ ના મળે તો પેછલ કરી લેજે રિક્ષા. ચાર વાગ્યાની બસ છે, જલ્દી નીકળો. હા, મૂકું. શું થયું મહારાજભાઈ? અરે બૈરું, આ પિયર જવાનું હતું, છેલ્લી બસ ચાર વાગ્યાની હતી, ચૂકી ગઈ બસ. હવે છે કાલે જશે.